500 વર્ષના સતત સંઘર્ષ પછી અયોધ્યામાં શ્રી રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસો નજીક આવી રહ્યા છે, ત્યારે આમોદમાં હિન્દુ યુવાનોએ રોશની ધ્વજા તેમજ પતાકાઓના કેસરી બાનાઓથી આમોદ નગરને શણગાર્યું છે. આમોદમાં ઠેર ઠેર કેસરી પતાકાઓ અને કેસરી ધજા તેમજ રોશનીથી આમોદ ઝળહળી રહ્યું છે. અયોધ્યામાં જન્મભૂમિ ઉપર પ્રતિષ્ઠાના કાર્યક્રમને વધાવવા માટે આમોદ નગરમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આમોદમાં ઠેર ઠેર લાગેલી કેસરી પતાકાઓએ સ્વયં એક ઉત્સાહનું વાતાવરણ નિર્માણ કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. આમોદમાં હાલ જોરદાર તૈયારીઓ આવતીકાલના કાર્યક્રમ માટે ઠેર ઠેર દેખાઈ રહી છે. સમગ્ર
જય શ્રી રામ. જાહેર આમંત્રણ. આમોદ ગામ તથા ભીમપુરા ગામના દરેક ભાવિક ભક્તોને જણાવવાનું કે અયોધ્યામાં રામચંદ્ર ભગવાનને પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આમલીપુરામાં રામજી મંદિરે સવારે 6 કલાકથી બપોરના 12 કલાક સુધી તારીખ 22/1/2024ના રોજ જાહેર કાર્યક્રમો રાખેલા છે. તો આ કાર્યક્રમના દરેક ભાવિક ભક્તોએ લાભ લેવા માટે વિનંતી છે. સવારે 6થી બપોરના 12 કલાક સુધી રામધૂન થશે. બપોરે 12 કલાકે અને 30 મિનિટે સમૂહ આરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. બપોરે 2 કલાકથી સાંજે 4 કલાક સુધી ભજન સંધ્યાનો કાર્યક્રમ છે. ત્યાર પછી આમોદ તાલુકાના કાર સેવકોનો સન્માન સમારંભ રાખેલો છે. ત્યાર પછી આમોદ ગામ તથા ભીમપુરા ગામના દરેક રામ ભક્તોનો મહાપ્રસાદ રાખેલો છે. તો આ કાર્યક્રમમાં દરેક ભાવિક ભક્તોએ લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ છે. જય શ્રી રામ.
નિહાળો aalapnews.